Good morning. Good morning.
Good morning. Amba Amba.
Amba Amba.
ત્રણ વાર કરું ગરબો Anand નો.
શું છે સંક્રાંતની તૈયારી?
તૈયારી તો હવે આ વખતે તો કાંઈ લેવાનું જ જવાનું, એટલે બધે રોકડા પૈસા દઈ દેવાના. હમણાં બે કામવાળી આવે, આ ભાઈ આવ્યા હતા ને એને
દેવાના છે ને?
હા, એને.
એ એટલા જ આવ્યા હોય એટલે
ઈ જ આવ્યા હોય, પણ હવે રિયા દઈ આવશો. રીતિ રોકાણા હોય ને ભાઈ.
દઈ આવશું.
હા, અને આજે બસ.
ફટાફટ તૈયાર થઈ જાય, લીલું નાખવા જવું છે,
હા, એટલે મંદિરે.
નકર લીલું પૂરું થઈ જાય, સમજ્યા?
હે
ગાયને લીલું નાખવા જવું છે ને, લીલું પૂરું થઈ જાય નકર.
હા, એ તમે બે જણા નાખી
તો ફટાફટ તૈયાર થવું પડે.
તાર ડેડીને લઈ જાજે. હું અહીં સીધું ને એ બધું તૈયાર કરવાનું શીખેલો. રિયા ફટાફટ નાહી લે ને તમે નાહી લે, પછી જઈ આવે.
ઓકે.
પછી હું તને ઇન્ટરવ્યુ દઈશ.
એમ?
હા, એમ આ નિરાત થઈ જાય, જરાક નાસ્તો પાણી કરી લો, વિહામો ખાઈ લો પછી.
ઓકે.
Baa, નાસ્તો કરવા આવી જ જાઓ.
નાસ્તો કરવા બોલાવે તમને. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે સવારના 11:30 અને આપ સૌને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભેચ્છા અને બાળકોનું ખાસ ધ્યાન રાખજો અને સરસ મજાની મોજ કરજો. અમદાવાદમાં રહેતા હશે એને તો ફૂલ મોજ હશે. અમે થોડુંક સ્લમ એરિયા હોય કે અમુક એવી જગ્યા હોય ને ત્યાં અમારે હવે કલ્ચર જાજુ છે. બાકી હવે તો શું છે, બિલ્ડિંગમાં બધે સોલાર આવી ગયા, ઘરે ઘરે બધાને સોલાર આવી ગયા, તો મોટી મોટી સોસાયટીઓમાં ને ત્યાં તો હવે બહુ ઓછી ચકતી હોય છે. પણ અવાજ આવે છે, ફીલ આવે છે સાઉન્ડનો અને ઓલા પપુડા વગાડતો હોય એનો.
ચલો ચલો ચલો.
અને બસ અમે લોકો હવે જાય છીએ અત્યારે. પેલા માજીની ઈચ્છા છે તો સીધું દેવાની બધું, એટલે પેલા એ દઈ આવી અને પછી બપોર પછી અમે અગાસીએ ચડશું.
હવે કાંઈ કરતા નથી. એટલે આપણે કીધું ઓલી સારી પાણીપુરી તો ન કરવું, કીધું બટેટા પૂરી ખાઈ
આપણે જવું છો.
હાલો બા.
લઈશ કીધું. રગડો ન કરો તો રિયા કે ના ના, રગડો કરવો જ છે કે.
માતાજીની પગે લાગી.
લાવ થોડુંક પાણી પી લો.
એકલા ક્યાં?
વિશ્વરૂપે
જોઈ શકો છો તમે, Anand ગયા છે શાક લેવા માટે. રોટલી લોટ બાંધી નાખ્યો હતો, એટલે હવે ખાલી ઘરે જઈને રોટલી કરવાની જ રે. અમારે નજીકનો ઓપ્શન આ જ હતું, એટલે અમે કીધું હવે ક્યાંય દૂર ન જવું, આજે અહીંથી જ લઈ લઈ. પતી ગયું ને કામ બધું બા?
સરસ મજાનું કામ પતી ગયું.
બધાને મકર સંક્રાંતિની શુભેચ્છા આપી દ્યો.
બધાયને મકરસંક્રાંતિની શુભેચ્છા. સરસ રીતે મારા કામ પતી ગયા બધાય આજે.
પછી બધા એમ કે છે તમારે અગાસી ઉપર આવું છે આજે?
ના, અગાસી પર ઘણા વરસ પૈરા, હવે નહીં, હવે ભગવાન ના પાડે.
હવે ભગવાન કે મારું નામ લ્યો.
હા, મારું નામ લ્યો બેઠા બેઠા.
આજ બપોરે તમને સરસ પિક્ચર મૂકી દઈશ કંઈક, એટલે અમે જાય તો તમે પિક્ચર જોજો.
હા.
આખા રોડ ઉપર કેવું બલૂન બલૂન છે ને એ બધે.
હા, ક્યાંય જગ્યા નથી.
પતંગના સ્ટોલ, ઊંધિયા વાળા,
ઊંધિયું ઊંધિયું, ચીક્કી.
જ્યાં ઊંધિયું વેચાય. ગૌશાળાના સ્ટોલ કેટલા છે. અમે હંમેશા છે ને પાંજરાપોળ છે ને એમાં હું હંમેશા લખાવતો હોઉં છું, કેમ કે પાંજરાપોળની બા તમને હિસ્ટ્રી ખબર છે ને?
હા.
કયો તો બા વિડીયોમાં.
બા, પાંજરાપોળની હિસ્ટ્રી શું છે એમ પૂછે છે.
ત્યાં કેવી ગાયો હોય?
ત્યાં અપંગ, જે દૂધ ન દેતી હોય એ ગાયને કાઢી મૂકી હોય, જે બીમાર હોય એ બધી ગાયો ત્યાં પાંજરાપોળમાં હોય.
આ કંઈક શું લાગે બધા ભેગા છે.
જેને દૂધ નો આપે ને એ ગાયને જવા દે, સમજ્યા? ખેડૂત કોઈ રાખે નહીં, સમજ્યા? ભરવાડ કોઈ. એટલે એ ત્યાં રખડતા ઢોરને આ લોકો તેડી જઈને રાખે, એની સેવા કરે બીમાર હોય તો.
અને એ કેટલા વર્ષ જૂની હશે?
ઘણા વર્ષો થઈ ગયા, અમે નાના હતા તે દિવસનું પાંજરાપોળ છે.
એટલા માટે હું કોશિશ એવી કરતો હોય કે ભાઈ આવી જગ્યાએ પહોંચે તો એને કાંઈક મદદરૂપ આપણે ફૂલ ને ફૂલની પાંખડી થઈ શકીએ.
હા. હા હા.
કેટલા સરસ ફુગ્ગા છે.
રિયાને ઉતારતી હતી છે અને બા જો ગાડીમાં બેઠા છે. અમે હવે લીલું નાખવા આવ્યા છીએ હાથે, અને કંઈક ડખો થઈ ગયો છે આ જગ્યાએ, પોલીસવાળા આવ્યા છે.
બાનું એવું કહેવાનું થાય છે કે જે ઓલું લખાયું હોય પાંજરાપોળ ને એવી જગ્યાએ, તો એ શું વરસમાં ગમે ત્યારે પૈસાનો ઉપયોગ કરીને એનો ઉપયોગમાં લઈ શકાય. ને આ જે છે એ આપણે લીલું અત્યારે હાથે નાખીએ તો એ સારો આજે દિવસ છે, તો સાથે એક પુણ્યનું કામ થઈ જાય, બે કામ હારે થઈ જાય. અત્યારે એક અહીંથી જ ખવડાવી હતી.
હા, તમે અહીંયા આવતા રહો. ભાનો બે રાડા લઈ લે. ઊભી રહી તમારા હાથમાં.
આટલી બધી કઈ
300 છે.
એમ.
કે બે આપણે આવ્યા તેથી વાછડા જ હતા હો.
એ ઓલી બાજુ બાજુમાં.
એરિયા છે એમાં 50 છે. પણ હું ઓલા આ બધા હારે કાઢે ને તો ઓલા લગાડી દે, બીજાને પાડી દે.
એટલે આ ગાયો પ્રાઇવેટ છે કે કેવી રીતે હોય?
આ રોડ ઉપર એક્સિડન્ટ થતા હોય, બીમાર હોય ને જે મૂકી જાય ને.
ઈ જ છે.
હાલી. પ્રાઇવેટ તો ઓલું એ તમને રસ્તા હોય બે રાડા લઈ તો હજી. હાલી.
નાખી દો ને ખોલી ખોલીને.
હું જમીન નાખી હું જમવા બેવું છે.
અચ્છા, એવું છે, ભૂખ લાગી છે.
ભૂખ લાગી, સવારના 5 વાગ્યા નામનો હું
એમ? કાંઈ વાંધો, તમે પછી નાખી દેજો બસ. હા, જમી લ્યો, જમી લ્યો.
જમી લઉં ભાઈ. તમે 2-5 નાખો
હા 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 હા.
લે હાલે હવે એ હા.
બપોરના 2 વાગ્યા, હજી અમે જસ્ટ ઘરે પહોંચ્યા. મેં કીધું બાપુજી બેહી ગયા છે. બાજરાના રોટલા રાતના વરાળિયાની સાથે ખાવા માટેની તૈયારી.
રોટલી થઈ ગઈ, રોટલા બાકી.
હાલો ભાઈ, બે જ જાય. શાક કાઢી લીધું ને?
હા, એ ગરમ મૂકવાનું માઇક્રોવેવ હમણાં મૂકી દઉં. બધાને આપી દઉં આ ચલો જ રોટલી.
બાને હાથે ઘાસ ખવડાવ્યું.
વાહ વાહ, સરસ. વાત કીધું.
હા, એ પાછળ છે ને ગૌશાળા.
સરસ સરસ. અહીંયા ઘણી બધી ગાયો છે. આજે બધી હશે ખુલ્લી.
300 છે એમ કીધી.
300 આ ત્યાં વખતે કીધું હતું એમ. અડધી ઓલી બાજુ હોય, અડધી આ બાજુ હોય.
ઈ ઓલી બાજુ છે ને એ વાછડા છે 50 જેટલા.
હમ.
મજા આવી ને બા?
મજા આવી હો.
કીધું તું ને મજા આવે, અમે ભેગા.
મેં તો આ રિયાએ રોટલી કરી લીધી.
રોટલી થઈ ગઈ ને છેલ્લો રોટલો.
ગાયો આગળ કેમ મજા આવી?
ગાય હજી તાર મૂકી ત્યાં ખેંચો મોઢામાં.
આજે ઈ કે આપણો દિવસ જલસાનો છે ઈ કે.
આજે આપણે જમવાનું.
આજે યાદ કરે જ બધા, બાકી કે કોઈ કરતા નથી.
હા, ઓમ તો એ નહીં.
આજે ઓલું ખાઈશ તો ધરાઈશ ને એના જેવું થઈ જાય.
આજ પછી એને હદય નહીં હો.
હા.
એકારે બધું ખાઈ પી, એને કઈ ખબર ન પડે. મળ્યું છે તો ખાઈ લીધું. ડેડીએ જમી લીધું?
ના ના, બધા બાકી જ છે બા.
મેં બી જમી લીધું હશે.
ના ના.
ચાલો, હવે સિમ્પલ સોબર જમવાનું છે અત્યારે. એટલે છે પંજાબી પણ શાક રોટલી.
લીંબુ નીચે વધારે જોઈએ તો બાકી દઈશ.
ભાઈબુ.
બહુ જ ભાઈ.
બહુ જ સરસ છે.
જેનું ફેવરેટ છે એ કાંઈ નહીં બોલે.
બાબુજી, કેવું લાગ્યું?
જરાક જ નાખ દે. બસ બસ, રહેવા દે.
અરે, ઈ કે કે ડોસીમાં કેવા હતા, પણ ઈ કે પામી ગયા છે મકરસંક્રાંતિના દિવસે. કા જે બધા પુણ્ય કરે ને એ પુણ્ય એની હારે જાય.
પ્રોપર કયો, શું કહેવાય આજે?
ખીહર.
એટલે શું?
ખીહર, આગળ ખીહર કહેતા, હવે બધા મકરસંક્રાંતિ કહે.
હા, અને આજના દિવસે શું?
આને છે ને ટાઢી ખીહર કહેવાય, ટાઢી ખીહર.
અને તમે હમણાં કહેતા હતા ને પ્રોપર ઓલું કોક ગુજરી જાય તો શું?
એને સદગતિ મળે, ભગવાનના દ્વાર ખુલ્લા હોય આજે. અને જે લોકો બધા જે પુણ્ય કરે ને એ બધાય પુણ્ય એને મળે.
એમ?
હા.
ઓકે, હાલો, અડદિયાનો વારો લેશો?
હા, લે.
રાત્રે વરાડી નોમાં નહીં, તમારે ચાખવાનું તો હોય છે.
લે.
ન્યાય લાડુ ને બધું કર્યું હોય ને કે.
તો રેવા દે ભાઈ, અડદિયો તો પછી હવે.
ના ના, હવે નામ લીધું છે તો એક
ચારે વડોદી ભગવાનને ધૈર્ય છે.
ઉદયભાઈ સ્પેશિયલ.
અડધી આખું ભર્યું.
છેલ્લું હવે.
કાઢો. અમારી તો હવે શરૂ થઈ. જુઓ તમે, રસ્તામાં એક જગ્યાએ બલૂન લેવા ઊભી રહી છે.
હાઈટ તમને મેં આપી દીધા છે.
ક્યાં છે? આજ તો ખાલી છે.
તમારા દિલમાં નથી.
હે ભગવાન, આમ જો ખર્ચા ચાલુ.
બલૂન ઉડાડો.
બેલ પેલીઓ.
આને પેરું નહીં હાલે.
નાનો ચાલો.
આમ ફુગા લઈને મેં પાછળ અહીંયા રાખ્યા હતા, ફુગા ઉડી ગયા. જયશ્રી માસી, મમ્મી જ્યાં રહે છે ને એની ઉપર જયશ્રી માસી રહેતા, એ હવે આ સાઈડ રહેવા આવી ગયા. તો એ હાલીને જતા હતા ને તો એને મને ફોન આવ્યો, તો એ બેંગ્લોરથી 2 દિવસ પહેલા જેવા હતા. તો મેં એની આ Anand સાઈડની બારી ખોલી, એટલે આમથી હાલીને જતા હતા. મેં કીધું આ જયશ્રી આંટી, તો એ ફરીને મારી સાઈડ બારી આવ્યા વાત કરવા, તો ઓલી બારી ખુલી જ રહી ગઈ, ત્યાંથી ફુગા બહાર નીકળી ગયા. 5 ફુગા હતા મારા, ઉડી ગયા પાંચે પાંચ.
પતંગ લેવાની હતી તો રસ્તામાં ઊભા રહ્યા હતા અમે. અને જો મૂર્ખાઈ વેળા કર્યા છે. આ પાછલો કાચ કોણ ખોલે?
પાછલો કાચ ભૂલથી ખુલી ગયો, મેં તો આ ખોલ્યો તો
સરસ.
ભૂલથી ઉડી ગયા.
બલૂન લીધા તો બધા અહીંથી નીકળી ગયા. મેં તો લ્યો. જો તમે આ જો.
હજી બીજા બે છે, જોયું થેલીમાં કાઢતો
કે હંસા માસી હમણાં મને કહેતા,
હમણાં અમે ક્યાં, તને ક્યાં ના પાડી હતી મેં?
માથેરાન.
માથેરાનમાં મેં કીધું આ ટોપા હું લેવાના, મેં કીધું એક દી પહેરવા માટે.
આવતા વર્ષે પછી આજ પહેરી શકાય ને એટલે.
એટલે હંસા માસી મને હમણાં ફોન આવ્યો, મને કહેતા કાલ તમારે રિયાના વિડીયો જોયો પાણી પીવાના, હું ઈ જ જોઉં છું. મેં કાલે જ રાત 11 વાગ્યાનો વિડીયો ઉતારી લીધો હતો કે હા.
જોયું ને? આ શું છે? પાણી.
સ્પ્રાઇટ છે.
લે.
કોને પીવડાવવાની?
જીજાજીના.
નહીં, હું ખાંડવાળી નથી પીતો.
જીજાજી સુગર લેસ થઈ ગયા છે હમણાં.
કેમ એનું ડાયાબિટીસ થઈ ગયું?
ના, હવે એને નથી પીવું એટલે સુગર.
એનું ઓલું ઓલું બ્લુ કલર શું કે ઈ છે?
બ્લુબેરી નાખીને કરું લેરિયા.
ના, એ બ્લેકબેરી નાખીને પાવ.
ના, મારે પીવું.
તમારે પીવું?
નહીં.
થેલીમાંથી ટોપલા લઈ જા, થેલી અહીં ભલ પડી.
કાપતો નહીં.
એ આયો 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 આયો. ગઈ ગપ્પડ. આમ જોવો તમે, આ લોકોને કેટલી ખબર છે. કાના બાંધવા માટે અગર, માચીસ બધું આવ્યું છે.
કાણું પાડવા.
હા,
અરે ઈ તો કારો છે, ઈ તો બીજો લગાડ્યો તો અલગથી.
એ છે ને જરૂર પડે હજી. કેમાં? પ્લાસ્ટિક વાળી પતંગ હોય ને એમાં. હા, પડે પડે પડે.
પડે પડે પ્લાસ્ટિક વાળી પતંગ. હા, કાગળમાં
હા, ઈ ચાઇનીઝ દોરો જો જીજુએ કીધું કે ચાઇનીઝ આવ્યો છે ને ઈ છે.
જો આ ચાઇનીઝ દોરો હાથમાં લેતો, લૂંટેલી પતંગમાં આવ્યો તો કેટલો જોલો છે, તૂટે જ નહીં.
તૂટે એવો જ નથી આમ જો. નો વાપરવો જોઈએ આ વાળો.
હવે ઓલો લાવો.
આ રહ્યો વ્હાઈટ ઓલે.
હરખી પકડ ફિરકી, કપાવી ન જોઈએ પતંગ.
સોરી.
તારા જેવી કન્ફ્યુઝ કન્ફ્યુઝ, ગોળ ગોળ ફરે, ગમે એટલી સીધી કરવાની ટ્રાય કરે ને.
હું કન્ફ્યુઝ છું?
હા, કન્ફ્યુઝ જ છો.
કેટલા વર્ષે પતંગ ચગાવી?
હા.
ગઈ, આટલી જલ્દી વહી ગઈ? આમની જર પેચ લગાવ્યો.
આટલી વાર છે ને સહન કર્યું બહુ છે, હવે હાથ દુખી જાય એમ હતો લગન.
ઉપર જ ન જાય, હવે સીધી સ્થિર જ રહે.
ચા પીવી કે કોફી બનાવી?
ચા પીવી, કોફી?
ચા પીએ.
કોફી બનાવવાની છે રમતી. તમારે જે
કોફી પી લેશું, પણ મારામાં ખાંડ ન નાખ.
તમારે બેન.
પેલા છે ને આને ચગાવતા નહોતી આવડતી ને, તો મને દૂર દૂર ઊભી રાખે, પછી મને પકડી રાખવાની પતંગ, પછી 1 2 3 બોલે ને ત્યારે મારે ઠેકડો મારીને પતંગ મૂકવાની. એવી રીતે શીખવાય પતંગ ઉડાડતા. હા.
બધાની શરૂઆત એમ જ.
મને દૂર ઊભી રાખે અને એમ કે 1 2 3 બોલ, 3 એ ઉડાડજે.
મને નથી આવડતું, તું સામે અગાસીએ જઈને 1 2 3 કર ને.
આ જગસી હોય, સામેની નો હોય. તજો. તજુ. Diu looking cute, black and pink, good. Diu, સામે જો જરાક, સરસ લાગે છે. ફોટો પાડ દો આમ જો.
બેલેન્સ, જેમ હું લગ્નના જીવનમાં જે હું બેલેન્સ કરું છું ને, એ રીતના આમાં બેલેન્સ કરે છે.
એને કરી લીધું છે એટલે અનુભવ હોય ને.
અનુભવ છે ને એટલે પછી.
અરે અનુભવ થઈ ગયો છે કે.
ત્યાં કેટલું નમતું મૂકવું હવે ખબર છે.
એટલે ગોથા નો ખાય.
ગોતા નો ખાય.
ગોથું ખાય તો કેમ બેલેન્સ કરી લેવાનું કેમ?
એક આને રોવાનું ચાલુ કરે, હાલ લઈ જાઓ.
તારા ભાઈ બેન ને નીચે ઉતારીને તને હક થયું ને, હે ને?
અમે રહી જાય કેમ હાલે?
હા.
જો રિયા આવી ગઈ, રિયા આવી ગઈ. એમને તો તમારે 11માં
બસ બસ બસ, જા લૂંટણીઓ, પડી નો જાતો નીચે. કે હર્ષા મામાન ઘરે આવીને થોડીક ફોર્મમાં છે.
આ જ્યોતિનગર નથી ને?
હે. હા, ઢીલ અને ટીચકી બંને સાથે. આ દોરો ક્યાંથી આવ્યો? દોરો દોરો. મારા સાસુમાં જો રેકોર્ડ કરે છે, એ કેવી રીતે કરે છે. એમનું ધ્યાન ક્યાં છે, તું વિચાર કર.
એમ અંદર તો જોતા જ નહોતા હોય.
મમ્મી ફોનમાં જોવાનું હોય શું શૂટ થાય છે ને તો આમ
બંધ કરી દીધો. જમાઈ રાજાનો ચાલુ થયો તો આપણો કઈ ડાયો આવે નહીં એમાં.
એમાં હું ડાયરિયું શું આપણે ક્યાં કોઈને બતાવી દેવું છે?
રીવ આવે છે હો? પેજ અહીંયા જ લાગ્યો હોય રહ્યો.
અહીંયા પાછળ.
આ પતંગ લકી નીકળી. વાહ રી વાહ.
આજે મહેનતનો રંગ.
બહુ ખૂન નીકળી ગયું નહીં? કરણ પાસે ઓલો કરણ બતાવતા આજ
મૂકી દેવાની એટલે
ક્યાં ગયો ઓલું તારું?
હા બસ કે એમ જરી.
નાનપણનો ધંધો.
હાલો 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 હાલો, લાગી ગયા. હાલો હાલો, હજી લાગ્યા નથી, ફાટી ગયો. અરે હાલો, બીજો કઈ વાક નથી અમારો, પતંગ ફાટી નાખ્યું. બામાં જોર એટલું દીધું ને એમાં. મમરાન લાડુ આય હું ઘણા વર્ષે ખાઈશ. Thank you. N નહીં ખાવી હોય.
આખી આખી ખાઈ જતા હોય ના પડે. મામા લ્યો.
મારે
એટલું બધું ને એક ઘૂંટડો ચાખી લઈશું તેમાં. હું તમને બધાને રોજ મળવા આવીશ, મને ઇન્સ્પિરેશન.
આજે કયું ની વાતો ચાલે છે કે કેમ આ રિયા વજન ઉતારવું, ડાયટ કેમ કરવું, શું ખાવું પીવું સવારથી.
એટલે મને બધાએ કહ્યું દર રવિવારે Anand કુમાર ઢોસા ખાવા લઈ જશે, સોમવારની ડાયટ.
લે, તને ઢોસો ખાવા રવિવાર લઈ જઈશ. તું શનિવાર સુધી કન્ટિન્યુ ખરેખર છે ને આ બધું તને કીધું એવી રીતના કર ને તો બરાબર. અને ઢોસો અમે કઈ એવો ખાવાનો.
ઓકે, ઓઇલ વાળો.
હા, મામાના ઘરેથી અત્યારે અમે નીકળ્યા અને જસ્ટ હજી કોટયા ચોકે ઊભા છીએ. વરાળિયું એક જગ્યાએથી લેવાનું છે આજે. અત્યારે રાતના એ જમવાના છે. અને બસ જો રિયા ગઈ છે, બહુ ટ્રાફિક છે બહાર. રિયા લઈને આવે એટલે અમે લોકો નીકળી જઈએ ઘરે જવા માટે.
તો જો ઢોરાઈને ઊંધું ન કરવું.
હે?
ઢોરાઈને ધ્યાન રાખજે.
ના ના, નથી ઢોળાય. વરાળિયું is here.
ચાલો.
આજે તો અમે બે ટાઈમ જલસા જ કર્યા છે. બપોરે પંજાબી અને અત્યારે વરાળિયું.
ગુડ.
સંક્રાંત સ્પેશિયલ.
જો કેટલો ટ્રાફિક છે.
બહુ બહુ ટ્રાફિક છે. ઓલી સાઈડ હું ક્રોસ કરીને ગઈ હતી ને.
આવી ગઈ.
હા, લાઈટ નથી આવી કે છે લાઈટ?
હમણાં આવી.
હમણાં આવી? અમને એમ કે નથી.
હા, આવે છે ને જાય છે.
હમણાં ધડાકો થયો ઓલો 100 મીટરનો.
હું તો હજી હમણાં નવરી થઈ.
નીચે PGVCL ની ગાડી આવી આપણા ઘરે.
વાંચી.
હા, હમણાં ધડાકો.
ગાડી હમણાં જ આવી, હમણાં આવ્યા ને ભેગી ગાડી આવી.
હા,
હમણાં બધું બંધ કર્યું તો વળી ખોલી લાઈટ.
આપણે તાલા જ છે એટલે વાંધો ન આવે.
ધડાકા થઈ ગયા.
હવે આવી જશે, નહીં વાંધો.
હજી તો વિચાર કરતી હતી, મેં તો હવે એ લોકો ધીરે ધીરે અગાસીથી નીચે ઉતરશે.
ના ના, અમે બે વાર ઊભા થતા ને બે વાર કીધું બેહો ને થોડીક વાર બેહો ને, હજી વહેલું હતું ને એટલે.
હા
પછી કોટયા ચોકેથી ઓલું પાર્સલ લેવાનું હતું, કોટયા ચોકે છે ને ત્યાં રાખ્યું હતું, ત્યાંથી લઈને આવ્યા.
હા હા, સ્કૂટર લેતી આવી તારી.
એ કાલે હવે એ કે લઈ આવીશ.
ઠીક.
આજે એવો ટ્રાફિક હતો, અહીં તો મમ્મીને ઘર પડ્યું તો અમે નાની ઘરે હતા. પછી કે હવે હાલ છે, હાલ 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 છે.
હાલો
હા,
ચાલો, આજે વરાળિયું અને હું માંડ્યો છું રોટલાનો ભૂકો કરવા. શેકેલા મરચા, ગ્રીન સલાડ, ચટણી,
અને ઓલું વરાળિયું આવ્યું છે Anand ત્યાંથી વરિયાળું લઈ હોય છે.
એમને લસણનો જ હતી,
બટેટો નાખ્યો, બીજું શું નાખે?
એ લોકો બધા ઠંડા રોટલાને વરાળિયું ખાઈ ગયા.
ટમેટું ટમેટું ભરેલું જ છે.
રીંગણું હોય તો હશે.
રીંગણું નથી નાખવાનું.
રીંગણું નથી બા, ડુંગળી છે ને બટેટો.
ઓલું સરગવો છે, સરગવો દે. રોટલો ચોકડાય. હવે આ ચાંદલા પડ્યા છે મને જે કાપ્યું છે, દોરો વાગ્યો,
દોરો પતંગ ચગાવી ને તો દોરો હાથમાં
લાગી ગઈ.
ઢીલ દે ને આમ પતંગ બે હાથે.
આંગળીમાં ચેકા પડ્યા હોય ને ચગાવવાના,
હમ.
એટલે બરે છે.
કેવું લાગ્યું?
મસ્ત. જો આ કાઠિયાવાડી ખોરાક, લસણ
લસણ.
ને.
સારું લાગે.
ચાલો, છેલ્લે માથે છે ડેઝર્ટ.
લાવતન થોડુંક દઈ દઉં. સરસ છે હો. કલર ને ડિઝાઇન.
આખી આવી જ છે આ બ્લાઉઝ પીસ.
સરસ સાડી આપી મકર સંક્રાંતિની તાર મમ્મીએ. પુણ્ય કમાઈ લીધું.
પૂઈન કમાઈ લીધું. છેડો.
એમને મકરસંક્રાંતિ એ દીકરીઓને જ દેવાનું હોય, દીકરાઓને કાંઈ ન દેવાનું હોય?
ના, દીકરીઓને દઈને એટલે પુણ્ય મળે.
પુણ્યના બધા લાલચુ જ હોય એમને, દીકરાઓ બધા ગોયરા.
દીકરીઓ, ભાણેજુ, બ્રાહ્મણને ન દો ચાલે, પણ ભાણેજ અને દીકરીને દેવું જોઈએ.
દીકરાઓ બધા બિચારા એમને એમ છે આજે.
દીકરાએ કમાવાનું અને બેનને દેવાનું.
ઓકે.
આ પોસ્ટર આવી ગયું સાડીનું.
ચાલો ભાઈ, આવતીકાલે સવારે 7 વાગ્યા આસપાસ નીકળવું છે બહારગામ. હવે કામ ધંધો ચાલુ કરશું. આજે ફેસ્ટિવલ મનાવી લીધો, તો હવે બેગ પેક કરવાની બાકી છે અને આ વ્લોગ અત્યારે એડિટ કરીશ, કેમ કે કાલ તો હું બહારગામ જાઉં છું, ડ્રાઈવ કરતો હોઈશ અને પછી જ્યાં પહોંચીશ ત્યાં શૂટ કરતો હોઈશ, એટલે ટાઈમ નહીં રહ્યા. એટલે હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હોય છે. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.